નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એલસીબીએ થરા, સમી અને હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી કોપર વાયરની ચોરી કરતી ગેંગને બે સભ્યોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા 2,62,000નો મુદ્દામાલ જપ્ત કરી કેબલ ચોરીના ચાર ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે તાંતિયાણા તાલુકો ઓગડના ભરતજી ધારસિંહજી ઠાકોર અને બંધવડ તાલુકો રાધનપુરના અલ્પેશજી ભાવસિંહજી ઠાકોરને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની કબજાની હોન્ડા સિટી ગાડી નંબર GJ 08 CM 7483માંથી 140 kilogram rubber બાળી નાખેલો કોપર વાયર મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે આ ગાડી દિયોદરના અશરફ કુંભાર અને અચુભાઈ કુંભારની છે. ગાડીમાંથી મળી આવેલો કોપર વાયર તેમણે અન્ય આરોપીઓ સાથે મળીને દિવાળી પહેલા રતનપુરા ઉણ ગામની સીમમાંથી ચોર્યો હતો. આ ઉપરાંત તેમણે અન્ય ઇસમો સાથે મળીને સમી તાલુકાના અકેલવા ગામની સીમમાં આવેલા સોલાર પ્લાન્ટમાંથી બે વાર અને નાના જોરાપુરા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી પણ કેબલ વાયરની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી 140 કિલોગ્રામ રબર બાળી નાખેલો કોપર વાયર, જેની કિંમત રૂપિયા 1,12,000 છે, અને હોન્ડા સિટી ગાડી, જેની કિંમત રૂપિયા 1,50,000 છે, એમ કુલ મળીને 2,62,000નો મુદ્દામાલ બીએસએનએલ કલમ 106(1) હેઠળ જપ્ત કર્યો છે. બંને આરોપીઓની બીએનએસએસ કલમ 100 બીએસએસએન કલમ 35(1)(e) મુજબ અટકાયત કરીને વધુ કાર્યવાહી માટે થરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આરોપીએ રતનપુરા ઉણ અકેલવા બે વાર અને નાના જોરાપુરા ગામની સીમમાંથી થયેલી કેબલ વાયર ચોરીની કબૂલાત કરી છે.